અંકલ, યાજ્ઞિક અંકલ, હાર્દિકભાઈ, રાજગીરભાઈ અને દર્શન સર તથા મારા મિત્રો, આજે હું તમને 15મી ઓગસ્ટની ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું. આજે હું તમને આળસ વિશે કહીશ. આળસ એ શું છે?
પહેલાં તારું નામ બોલ દે આખું.
મારું નામ સોલંકી કેયુરીબેન બાબુભાઈ છે. હું પાટણની છું, મેઘરજમાં રહું છું, લક્ષ્મણ દાદાના ઘરમાં અને સિસોદરા હાઈસ્કૂલમાં ભણું છું. દુનિયામાં બધા જ વ્યક્તિઓમાં થોડી ઘણી તો આળસ હોય જ છે, પણ મોટા ભાગના જે વિદ્યાર્થીઓ છે એમનામાં ખૂબ જ આળસ હોય છે. જે વાંચવા લખવા બેસે એટલો થોડી વિચારે કે થોડી વાર રહીને વાંચું કે થોડી વાર રહીને લખું, 2 મિનિટ રહીને લખું કે 5 મિનિટ રહીને લખું, તેમ તેમ વિચારતા વિચારતા આખો દિવસ વીતી જાય છે, પણ તે વાંચવા કે લખવા બેસતા નથી અને તેમાં તેમનો સમય પણ વેડફાય છે. મોટાભાગના જે વિદ્યાર્થીઓ આવું કરે છે તો તેની પરીક્ષામાં નપાસ થાય છે અથવા કે સારા પરિણામ મળી શકતા નથી, તો તેના વાલી અને તેના શિક્ષકો પણ તેને ગુસ્સે થાય છે કે તું કેમ નપાસ થયો કે સારું પરિણામ નથી આવ્યું. તેનું કારણ તેની આળસ છે. તેમાં હું પણ પહેલાં હતી, પહેલાં એવી જ હતી. અત્યારે પણ થોડી અમુક વખતે એવી રીતના આળસ આવે છે કે થોડી વાર રહીને વાંચું કે થોડી વાર રહીને લખવા બેસું. અમુક વખતે હોમવર્ક પણ બાકી રહી જતું હોય છે તો સ્કૂલમાં સર બોલશે એનો ડર હોય છે, એટલે અત્યારે હું લેસનને બધું પૂરું કરી દઉં છું. અને ઘરમાં પણ ડર હોય છે કે સર બોલશે એટલે હું લેસન પૂરું કરી દઉં છું. અને આળસના કારણે જે વ્યક્તિ મોટો થાય, નોકરી ધંધે જાય છે તો ત્યાં તે નોકરીમાં પણ આળસ કરતો હોય તો તેનો જે બોસ છે તે એના પર ગુસ્સે થાય છે અને એના સ્ટાફની વચ્ચે તેમને બેઇજ્જત કરે છે. એટલે દુનિયામાં એટલે આળસ તો કરવી ના જોઈએ અને પરિશ્રમ કરો, આળસ કરવું ના જોઈએ. અને
તારે દસમામાં કેટલા ટકા આવ્યા?
દસમામાં 68%.
68%. જો તું રૂમમાં પૂરીને સૂઈ ના ગઈ હોત તો કેટલા ટકા હોત?
70 ઉપર.
હોત ને? એ 68% કેમ આવ્યા? એટલા ઓછા કેમ આવ્યા?
આળસુ હતી.
2 મહિના રાણી હોસ્ટેલમાં હાજર નથી થઈ એ.
એ સિવાય હોસ્ટેલમાં હાજર થયા પછી કેમ ઓછા ટકા આવ્યા? જ્યારે બધા ભણવા બેસતા ત્યારે તું ક્યાં હોય?
બાજુમાં જ હતી. બાજુમાં જ હતી તમારી.
આ બધું ક્યાં બોલવાનું?
રૂમમાંથી ઉઠાડવા તને આવવું પડતું કે તું ઉઠી જતી?
અમુક વખતે આવવું પડતું.
તારા પર ક્યારે પાણી નાખીને ઉઠાડી જતું તો એમને ઉઠી ગઈ છે?
પાણી નાખીને ઉઠાડવી તો પડતી.
ગાદલામાં ક્યારે છુપાઈ ગઈ છે કે તને શોધવી પડી એવી કોઈ ઘટના બની છે દસમામાં?
ગાદલું બદલું હતું.
ગાદલામાં છુપાઈ ગઈ એવી કોઈ ઘટના ક્યારે દસમામાં બની છે?
હા, બધું તાકામાં.
દસમા બોર્ડની એક્ઝામ પછી એવું થયું હતું.
બોર્ડની એક્ઝામ પહેલાં એવું કંઈ થયું છે તને ગાદલામાંથી શોધવી પડી હતી મારે?
ના.
તો એ બધા કારણો આળસના લક્ષણ છે ને, એમાં આપણે 68% છે. બાકી તારા 80 ઉપર ટકા આવે, 68, 70ની 80 ઉપર ટકા આવે. તારી તાકાત એ જ છે. અત્યારે જે નિબંધ તું મોઢે બોલીને જાતે લખ્યો, ક્યાંયથી જોયો નથી, જાતે લખ્યો, એ લખી જ શકે, પણ ત્યારે દસમા નહીં લખી શક્યો હોય. બહુ મસ્ત બોલી. કંઈ બોલવું છે હજુ?
Thank you.
ટકાની વાત કરી, મને જગ્ગા સર યાદ આવ્યા.
પંખો એક.